વડોદરા શહેરની શિફા ચેરીટેબલ ટ્રસ્ટ વડોદરા દ્વારા વાડી ખાતે બવાહિર હોલમાં ધોરણ દસ અને ધોરણ બારના પચાસ ટકાથી વધુ માર્ક લાવનાર વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ એવા સાતસો પચાસ બાળકોને ઇનામ અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરાયા, જેમાં ઓપરેશન સિંદૂરના બાહોશ અને જાબાજના માનનીય સભ્ય સોફિયા કુરેશીના પિતા શ્રી તાજ મોહમ્મદ કુરેશી અને એમના ભાઈ શ્રી સંજય કુરેશી સાથે બોરીવલી મુંબઈથી પધારેલા શ્રી મહેન્દ્રભાઈ વસાણી સાહેબ સાથે પીરે તરીકત રફાઈ સાહબના સજાતા નસીન મોઇનુદ્દીન રિફાઈ ઉર્ફે નિયર બાબાનાઓ સાથે મધ્ય ગુજરાતના મુસ્લિમ સમાજના પ્રમુખ શ્રી કરીમભાઈ મલેક સાહેબનાઓ તથા માજી ડેપ્યુટી મેયર ચિરાગ શેખ સાહેબ અને અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા. એ સાથે વડોદરા શહેરની અઢાર હાઈસ્કૂલના પ્રિન્સિપાલનાઓને ટ્રોફી અને સાલ ઓઢાવી સન્માનિત કરવામાં આવ્યા. તેમજ આ મહાનુભાવો દ્વારા પ્રિન્સિપાલોને ટ્રોફી આપી અને બધા વિદ્યાર્થીઓને ઇનામ અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા. તે વખતે વિભા ચેરીટેબલ ટ્રસ્ટના પ્રમુખ મોહમ્મદ હુસૈન શેખ ઉર્ફે જોનીભાઈ, અયુબભાઈ સકાવાળા, ઇકબાલ સૈયદ, ઇકબાલ મલેક, નઈમ મલેક, જાકીર જાકીર શેખ અને એડવોકેટ જુનેદ સૈયદ હાજર રહ્યા હતા. રિપોર્ટર રવિ તરબદા, માંજલપુર, વડોદરા.
શિફા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે કયો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
આજે વિદ્યાર્થી સન્માન કાર્યક્રમ હતો, જેમાં અમે લોકોએ ટેન્થ ને ટ્વેલ્થ જે લોકો પાસ કરે છે, સારા ટકા લાવે છે, પચાસ ટકાથી ઉપર, એવું પ્રોગ્રામ, એવા પ્રોગ્રામ પાછળના બે ચાર વર્ષથી અમે કરતા આવ્યા છીએ ને આજે બી એવી રીતનું પ્રોગ્રામ હતો, જેમાં સાતસો પચાસ જેવા વિદ્યાર્થીઓનું આજે સન્માન કરવામાં આવ્યું. એમને ઇનામ આપી, સર્ટિફિકેટ આપી સન્માનિત કરાયા.
આ વિદ્યાર્થીઓ બધા કયા કઈના હતા?
આ વિદ્યાર્થીઓ લગભગ આપણા વડોદરાના જ હતા, તેમ છતાં બી કરજણ, સાવલી, ગોઠડા, ડભોઈ, પાદરા, વડુ ત્યાંથી બી ઘણા આવેલા, કારણ કે અમે આ જાહેરાત વડોદરા શહેર અને જિલ્લા માટે કરેલ હતી, જેના જેના અંદર અલહમદુલિલ્લાહ સાતસો પચાસ લોકો આવ્યા. એ સિવાયનું અઢાર જે અમારા વિસ્તાર છે એની આસપાસ જે સ્કૂલો છે, જેમાં અમારા રિલેટેડ છે, એવી અઢાર સ્કૂલ સ્કૂલના પ્રિન્સિપાલને બી અમે ટ્રોફી આપી સન્માનિત કર્યા.
આજે અતિથિ વિશેષ કોણ કોણ આવ્યું હતું?
અતિથિ વિશેષમાં તો અમે સૌથી મોટા અમારા કર્નલ સાહેબ હતા તાજ મોહમ્મદ, જે આપણે ઓપરેશન સિંદૂર સોફિયાના પિતાશ્રી તાજ મોહમ્મદ સાહેબ હતા. એમના ભાઈ હતા સંજય કુરેશી સાહેબ ને વડો આઠ જિલ્લાના મુસ્લિમ સમાજના પ્રતિનિધિ તરીકે કરીમભાઈ મલેક હતા. એ સિવાય ફેથ હોસ્પિટલ ડૉક્ટર, મુસ્લિમ ડૉક્ટર એસોસિએશનના પ્રમુખ ડૉક્ટર મોહમ્મદ હુસેન સાહેબ હતા. હેલ્પિંગ હેન્ડના સેક્રેટરી એડવોકેટ શાહનવાજ ખાન પઠાણનાઓ હતા. તે સિવાય અમારા બોરીવલ્લીથી પધારેલા મહેન્દ્રભાઈ વસાણી સાહેબ હતા, જે નિવૃત્ત જજ છે.
આપનો પરિચય?
મેં મોહમ્મદ હુસૈન શેખ ઉર્ફે જોનીભાઈ, મેં પાછળના ઘણા વર્ષોથી આ જ કામ કરું છું ને મેરા સાથી છે ઇકબાલ સૈયદ, અયુબભાઈ સકાવાલા, તેવી રીતે અમારા સુલેમાનભાઈ મેમણ છે, ઇરફાનભાઈ શેખ છે, ઇકબાલભાઈ મેમણ છે, નઈમભાઈ ઇકબાલભાઈ મલેક છે, નઈમભાઈ મલેક છે, અવેશભાઈ મલક, એવી રીતના અમે બધા સાથ સહકારથી આ કાર્ય કરીએ છીએ.